નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના પૂર્વ સાંસદ અને ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાના માતા ચંદ્રાબા રાણાનું અવસાન થયું છે. આજે કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ cr_patil એ રાજુભાઈ રાણાના પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી. કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ cr_patil આજે bhavnagar ના પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણાના નિવાસે પહોંચ્યા હતા અને રાણા પરિવારને મળીને શોકની લાગણી વ્યક્ત કરી હતી. સીઆર પાટીલની સાથે પ્રદેશના આગેવાનો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આગેવાનો ઉપરાંત bhavnagar ના mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya સહિતના સ્થાનિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.